રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર જોવા મળતી ગંદકી. રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં ઘણા સમયથી ગંદકીની ઘણી મોટી સમસ્યા હોય, વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ રાજપીપળા નગરપાલિકા તંત્ર જાણે નિંદ્રાધીન હોય એવું લાગે છે. નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદારોની વર્તાતી અછતના કારણે રાજપીપળા નગર જાણે ગંદકીનું સામ્રાજ્ય સ્થાપ્યું હોય તેવું નજરે ચડે છે. રાજપીપળા નગરપાલિકામાં ચાલુ શાસકો અને ભૂતકાળના શાસકો દ્વારા નગરપાલિકા સફાઈ કામદાર ચાલુ સેવાએ મૃત્યુ પામે તો તેના વીર વારસદારોને ફરજ પર લેવા માટે ઠરાવ કરેલા હોય, પરંતુ આજ દિન સુધી ઘણા કર્મચારી મૃત્યુ પામ્યા અને રિટાયર થયા પણ તેમના વારસદારોને સફાઈ કામદાર તરીકે ન લેવાતા હોવાથી નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળેલ છે. તો મુખ્ય અધિકારી કર્મચારીઓની ભરતી કરી રાજપીપળાને ગંદકીથી મુક્ત કરશે? રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં તમારી કોઈ સમસ્યા હોય તો તમે યુનિટી લાઈવનો સંપર્ક કરી શકો છો.